નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમને અમદાવાદની એક મોટી ફેક્ટરીમાં લઈને આવી ગયા છે, જ્યાં મેન્યુફેક્ચરિંગ થાય છે પૂજા આઇટમ્સ. જન્માષ્ટમી ઉપર તમે પણ જો લડ્ડુ ગોપાલના વાઘા, આસન, સિંહાસન જેવી વેરાયટી ફેક્ટરીમાંથી ડાયરેક્ટ ખરીદી કરવા માંગતા હોય તો રીલને સેવ કરી દો. કંપનીનું નામ છે ક્રાઉડનિક્સ, જે અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલી છે. અહીંયાથી તમને લડ્ડુ ગોપાલના વાઘા મેન્યુફેક્ચરિંગ ફેક્ટરી રેટ ઉપર માત્ર પાંચ રૂપિયા પીસથી શરૂ થઈ જશે, જેમાં તમને નાની સાઇઝથી લઈને મોટી સાઇઝના કાનાજીના વાઘા જોવા મળી જશે. ભગવાનજી માટે પાઘડી, આભૂષણો, આસન, સિંહાસન જેવી હેન્ડીક્રાફ્ટની આઇટમ પણ તમને અહીંયા બેસ્ટ ક્વોલિટીમાં સારી પ્રાઇસમાં મળી જશે. બાળકો માટે કાનાજીના કપડાં અને કાનાજીના તૈયાર સેટ પણ અહીંયા તમને જોવા મળી જશે. આના સિવાય તમે જો પૂજા આઇટમ્સ ખરીદી કરવા માંગતા હોય તો આસન, ચુંદડી, સિંહાસન, તોરણ જેવી વેરાયટી પણ તમને અહીંયાથી ફેક્ટરી ભાવે ખરીદી કરી શકો છો. અહીંયા માત્ર ને માત્ર હોલસેલમાંથી તમને માલ મળે છે. ઘરે બેઠા ઓર્ડર કરવા માટે મિનિમમ દસ હજારનો ઓર્ડર તમે કરી શકો છો. જો ઘરે બેઠા ઓર્ડર કરવા માંગતા હોય તો ડિસ્પ્લે ઉપર આપેલા નંબર પર અત્યારે જ ફોન કરો. રૂબરૂ જવા માંગતા હોય તો એમનું એડ્રેસ છે ચાર, રાકેશ સોસાયટી, જેઠાભાઈ પાર્ક, હનુમાનજી મંદિરની પાસે, નારાયણ રોડ, પાલડી, અમદાવાદ. તો જલ્દીથી આપણી રીલ સેવ કરીને પહોંચી જ જજો.